તો હવે આપણે જઈએ પાર્લરે, મળીએ સીધા. તો ગાઈસ, આજે આપણે વિડીયો ઉતારવામાં મોડું થયું છે, એટલે એસપી નવા લોક વિડીયોમાં તમારું સ્વાગત છે. અને એક બે વાગવા આવ્યા છે, એટલે અમે વિડીયો ચાલુ કર્યો છે બે વાગે. આજે થોડા કામમાં હતા એટલે. અને જમવાનું પણ અમે તૈયાર થઈ ગયું છે, જમવા પણ બેઠા છીએ. જો જમવાનું આપણે ચાલુ છે. પેલી બાજુ વઘારેલી ખીચડી, જો આ બાજુ દશામાનો પ્રસાદ છે, આ બાજુ કંકોડા કારેલાનું શાક હે ને, કારેલાનું શાક, આ છે સાબુદાણાની ખીચડી. અને અમારે ભોનો એમિલ જમીન બેઠો છે. અમે થોડા કોમમાં હતા એટલે અમારે થોડી લેટ થયું છે, એટલે વિડીયો પણ થોડો લેટ ચાલુ કર્યો છે. એટલે હવે આપણે જમી લઈએ, જમીન પછી મળીએ. ગાઈસ, આપણે જમી લીધું છે. જમીન હવે જવાનું છે પાર્લરે. હજી બજારમાં થોડું કામ છે એટલે બજારમાં જવાનું છે ચા લેવા માટે. ચા બનાવવાની છે, પાર્લરે ચા થઈ રહી છે એટલે ચા લેવા જવાનું છે બજારમાં. આપણે જમી લીધું છે, જમીન જોઈ લો, આપણે જમીન હવે જઈએ છે પાર્લરે, તો મળીએ સીધા પાર્લરે. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ બજાર ચા લેવા માટે. આપણે રસ્તામાં પહોંચ્યા છીએ, તો આપણે જવાનું છે બજાર ચા લેવા માટે. તો ગાઈસ, આપણે ચા લઈ લીધી છે. ચા લઈને હવે જવાનું છે પાર્લરે. બજારમાં ટ્રાફિક વધારે છે એટલે આપણે બાઇક ચલાવી નહીં શકવાના. તમને બતાવી દઉં, બજારમાં ટ્રાફિક વધારે છે રક્ષાબંધનના કારણે. આગળ પૂનમનું રક્ષાબંધન આવે છે નવ તારીખે, એટલે જોઈ લો. તો હવે આપણે જઈએ પાર્લરે, મળીએ સીધા પાર્લરે. તો ગાઈસ, આપણે આવી ગયા છે પાર્લરે ચા લઈને. હવે ચા પણ બનાવી દીધી છે આવીને. તો હવે આપણે ત્રણ હવા ત્રણ વાગી ગયા છે એટલે આપણે ચા પી લઈએ, પછી મળીએ મોડા. ગાઈસ, સાંજના છ વાગ્યા છે અને આ જો આપણે બેઠા ખાટલામાં બહાર. જોઈ લો, તમને બતાવું ઘડિયાળમાં કેટલા વાગ્યા. જો વાગ્યા છે છ અને ઓગણચાલીસ થઈ છે ઘડિયાળમાં, જોઈ લો.
આપણે બેઠા છીએ બહાર ખાટલામાં, મળીએ પછી મોડા.
હેલો ગાઈસ, અમે ઘરે જઈએ છીએ હવે. આજે હું કેમ હંગાત છું ખબર છે? કેમ કે હું આજ સંગીત શાળા ગયો હતો પણ સાયકલ નતો લાવ્યો, એટલે હું આજે મામાની હંગાત આવ્યો છું. જોઈ લો,
તો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમને લાગી છે ભૂખ, એટલે અમે જઈએ હવે ફટાફટ ઘરે.
જોઈ લો, અમે આવ્યા ઘરે, અમે ઘરે આવી ગયા છીએ. એમિલ અભી હાલ જ ઉઠ્યો છે, જો લતોડિયા ખાતો ખાતો જાય છે. હવે આપણે હાથ પગ ધોઈને ઉપર ખાવા જઈશું. હવે ઉપર હાથ પગ ધોઈ દેવાના. હવે જોઈ લો, મારા મોમા આવી ગયા.
હેલો ગાઈસ, અમે હવે ઘરે પહોંચી ગયા છીએ. હજી અભિયાલ આવ્યા છીએ અને હવે હાથ પગ ધોઈશું, ફ્રેશ થઈશું, પછી જમવાનું બેસવાનું છે. બરાબરની ભૂખ લાગી છે. અમારા ભણો આરે હેમિલ હવે જો ઊંઘમાં છે હજી ઘસઘસાટ, હજી એ ઉઠ્યો નહીં, કાનનો ઊંઘતો હશે. હેમિલ ખાવું નહીં? શું બનાવી પાલીમાં? તો અમે
ઉપર જઈએ છીએ. ચલો હું આપણે ઉપર જઈએ.
તો ગાઈસ, આપણે જઈએ હવે ઉપર. અમે હાથ પગ ધોઈને જમવા બેસી ગયા છીએ અને જમવામાં બનાવ્યું છે ડુંગળી, ડુંગળીનું શાક છે. અને જો આ ડુંગળીનું શાક, રોટલા. આર્યને કર્યો છે સોમવાર, એટલે એ સફરજન ખાય છે. આ એમિલે પણ આજે ઉપવાસ કર્યો છે, એટલે એમિલે પણ જો સફરજન લઈને બેઠો ખાવા માટે. આપણે ખાવાના છે શાક અને રોટલા. આપણે ઉપવાસ કર્યો નહીં એટલે આપણે શાક રોટલા ખાવાના છે. જે લોકોનો ઉપવાસ હોય એ લોકો ફરાર કરવા બેઠા છે. મોરૈયાની ખીચા, સાબુદાણાની ખીચડી. અને કમલેશ હજી આવ્યો નહીં, કમલેશ લેવા ગયો છે.
આયા
આયા કમલેશ? શું આયા છે? નહીં આયા, નહીં આયા. તો કમલેશ લેવા ગયો છે ફરારી સમોસા, એટલે ફરી બે જણા રાજવીમ બેઠા છે ફરારી સમોસા ખાવા માટે. જો બે જણા ફરારી સમોસા ખાવા થઈને બેઠા છે. અમને સમોસા લઈને આવે એટલે તમને બતાવું, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. જો આવી ગયા સમોસા.
આયા
જો નોમ લીધું ને તરત સમો નોમ લીધું ને તરત સમોસા આવી ગયા, એટલે આ બે જણા મોઢામાં પાણી આવી ગયું છે.
કેટલો આવી ગયા લાગે.
જો હવે ફરારી સમોસા હેમિલ કાઢે છે. વાંધો નહીં, ભલક બેઠો. થાળીમાં સમોસા કાઢી દો અને તમને હું બતાવું સમોસા ફરારી. જો
આ એ ફરારી, આ ફરારી.
હે, જો આ ફરારી સમોસા, જો
એ એમની એમની.
જોઈ લો ગાઈસ, આ સમોસા છે ફરારી. હવે એમિલ, આર્યન ને બધા ખાશે, કાંઈ સોમવાર કર્યો છે એટલે. અને આપણે ખાવાનું છે જો ડુંગળીનું શાક અને રોટલો છે. તો હવે આપણે ગાઈસ જમી લઈએ, મળીએ જમીન.
ચટણી અમુક કર દે. વાલો વાટકી.
તો ગાઈસ અમે જમી લીધું છે, જમીન હવે બેઠા છીએ. એમિલ ભોનો હજી સમોસા ખાય છે ધીમે ધીમે, અને આર્યન ખાઈ લીધું છે. જો પેલી બાજુ બૂન બેઠી છે, પેલી બાજુ મમ્મી બેઠી, અને કમલેશ ખાય છે ડુંગળીનું શાક અને રોટલો. આપણે ડુંગળીનું શાક અને રોટલો ખાઈ લીધું છે. હવે કમલેશ ખાવા બેઠો છે, ડુંગળીનું શાક અને રોટલો જોઈ લો. શાક તીખું છે તમતમાટ. એમિલ ખાય છે સમોસા બડર બડર નહીં એમિલ? <laughs> તો ગાઈસ વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છે, અને વિડીયોને એન્ડ આપીએ પહેલાં હું તમને જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને
અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો.
કરી દેજો અને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અને જય માતાજી અને જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ.
તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીએ ફરી એક નવા વ્લોગમાં.